ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકાથી મારામારીના દ્રશ્યો સામે આવતા ચકચાર. તાજેતરમાં પ્રજામાં શાસકો પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં પૂરને લઈને શાસકોને રોકડું પરખાવી દેવામાં આવી રહ્યું છે. આ વચ્ચે ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. કલોલ નગરપાલિકામાં વિકાસના કામોના રીટેન્ડરિંગને લઈને ચાલી રહેલી મીટિંગમાં મામલો ઉગ્ર બન્યો હતો. એ બાદ ઉશ્કેરાયેલા લોકોએ એકાએક કોર્પોરેટર ઉષાબેન રાવળના પતિ એવા દિનેશ રાવળને લાફાવાડી શરૂ કરી હતી, જ્યારે ટેબલ પર ચડી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગડેનો ટપલી દાવ કર્યો હતો. ગાંધીનગર જિલ્લાની કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે સામે આવેલી વિગતો અનુસાર કલોલ નગરપાલિકામાં વિકાસના કામોમાં રીટેન્ડરિંગને લઈને વિવાદ સર્જાયો હતો. સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામોનું ફરીથી રીટેન્ડરિંગ કરતા વિવાદ થયો હતો. આ વિવાદ એટલો ઉગ્ર બની ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. રીટેન્ડરિંગની માંગણી કરનાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગડેનો ઉધડો લીધો હતો અને પ્રશ્ન કર્યા હતા કે તમે રીટેન્ડરિંગ કેમ માંગ્યું, તમે વિકાસના કામમાં કેમ રોડા નાખો છો, તેમ કહીને ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.